sulabh jankari YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તેવા મિત્રો આજે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે આવા સરસ મજાના માહિતીસભર વીડિયો સૌથી પહેલા આપ સૌને મળતા રહે. તો મિત્રો, ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ.
Sorry ass D J.
મિત્રો, મધ્યપ્રદેશના નૌરોઝાબાદમાં પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયીની પ્રતિમાનું અનાવરણ કર્યા પછી મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શ્રી મોહન યાદવે કહ્યું છે કે ધાન ઉત્પાદન કરનાર ખેડૂતોના બેંક ખાતામાં પ્રતિ હેક્ટર રૂપિયા બે હજાર પ્રોત્સાહન રાશિ ટ્રાન્સફર કરવામાં આવશે. ખેડૂતોના હિતમાં પહેલા કોદો અને કુટકી અનાજના ઉત્પાદન માટે આ રકમ દેવાનો ફેંસલો કર્યો હતો, પરંતુ હવે ઘઉં ઉત્પાદન કરનાર ખેડૂતોને પણ રૂપિયા બે હજાર છસો પ્રતિ ક્વિન્ટલ લેખે મળશે. ત્યાર પછી ડેરી કિસાન પાસેથી પણ સરકાર દૂધ ખરીદશે અને તેને બોનસ પણ આપશે. મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે ખેડૂતોને સોલાર પંપ પણ મળશે, જેથી કરીને ખેડૂતોને વીજળીના બિલ ભરવામાંથી મુક્તિ મળશે. મિત્રો, તેમણે વાજપેયીજી માટે એમ પણ કહ્યું કે તે ગ્રામીણ અને શહેરી ક્ષેત્રની વચ્ચે જે ખાઈ હતી તેને પૂરવાવાળા પહેલા નેતા હતા. વાજપેયીજીનું સંસદમાં બીજા દળોના નેતાઓ દ્વારા પણ સન્માન થતું હતું. તેમણે કહ્યું કે વંચિતો માટે સ્થાયી ઘર ઉપલબ્ધ કરાવવા માટે પણ અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. રાજ્ય સરકાર સૌથી ગરીબ લોકો પણ ખુશીથી જીવે તે માટે કટિબદ્ધ છે અને સાથોસાથ ચિંતિત પણ છે. પણ મિત્રો, હવે વાત કરીએ ગુજરાતની, ગુજરાત સરકારની. તો મિત્રો, ગુજરાત સરકાર ક્યારે ખેડૂતોની પીડા સમજી શકશે?
સરકારે હવે વધુ વખત ખેડૂતો પ્રત્યે આમ ઉદાસીન રહેવું ન જોઈએ અને એક પછી એક ખેડૂતોના હિતમાં નક્કર પગલાં લઈ દાખલો બેસાડવો જોઈએ, જેમ મધ્યપ્રદેશની સરકારે બેસાડ્યો છે. ભૂપેન્દ્ર સરકાર આ રીતે ખેડૂતોના હિત માટે ક્યારે એક્શનમાં આવશે, આ એક પ્રશ્ન છે મિત્રો. મને લાગે છે કે ગુજરાત સરકાર પણ ખેડૂતોના હિતમાં જરૂર કોઈક ને કોઈક સારા પગલાં લેશે તેવી આશા સાથે આજનો આ વિડીયો અહીં સમાપ્ત કરું છું. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.